કે આપની દ્રષ્ટિએ પૃથ્વી પર સૌથી મોટો આનંદ શું છે? દુનિયાની આ અવ્વલ નંબરની યુનિવર્સિટી હાર્વર્ડે લગભગ દુનિયાના એકસો ને દસ દેશોમાં આઠ વર્ષ સુધી એક લાખ પરિવારનો વ્યક્તિગત સંપર્ક કર્યો. દરેક પ્રકારના જ્ઞાતિ જાતિના, ધર્મ સંપ્રદાયના, જુદા જુદા દેશના લોકોનો વ્યક્તિગત સંપર્ક કરીને પ્રશ્ન પૂછ્યો કે તમારી દ્રષ્ટિએ પૃથ્વી પર સૌથી મોટો આનંદ શું છે? ત્યારે તમને આશ્ચર્ય થશે કે સડસઠ ટકાથી પણ વધારે લોકોએ એવો ઉત્તર આપ્યો કે જે આપણા પરિવારજનો છે, જેની માટે આપણને પ્રેમ અને આદર છે, અને એ પરિવારજનોને આપણા માટે પ્રેમ અને આદર છે, એ પરિવારજનો સાથે ક્વોલિટી એન્ડ ક્વોન્ટિટી ટાઈમ, સમય વિતાવવો, બેસવું, વાતો કરવી, આનંદ કરવો, સાથે ભોજન લેવું, એ પૃથ્વી પર સૌથી મોટો આનંદ છે. બીજા અનેક પ્રકારના આનંદ હોય, ધન સંપત્તિ કમાઈએ એ પણ એક આનંદ છે, જરૂરી છે. પરિવારને સમૃદ્ધિ અને વૈભવ આપીએ એ પણ જરૂરી છે, એ પણ આનંદ છે. પણ એ બધા કરતા વિશેષ લોકોએ જેને પ્રાધાન્ય આપ્યું છે, જે અહીંયા પણ તમારા સમાજમાં દેખાય છે કે ત્રણ પેઢી અહીંયા સમાજની અત્યારે ભેગી થઈ છે, એજ ગ્રુપ પ્રમાણે ચહેરા પરથી મને અત્યારે પકડાય છે, એ આ ફેમિલી વેલ્યુઝને તમે મહત્તા આપી કહેવાય. પણ I think તમને સૌથી મોટો પ્રશ્ન પહેલો એ થવો જોઈએ કે અમે તો સંત છીએ, એટલે એક સંન્યાસી કહેવાઈએ, અમારે પોતાનો કોઈ પરિવાર નથી, હતો એ પણ છોડીને આવ્યા, અમારો પોતાનો કોઈ બાયોલોજીકલ પરિવાર નથી, લગ્ન જીવનનો અમને કોઈ અનુભવ નથી, સંતાન ઉછેરનો પણ અમને કોઈ અનુભવ નથી, વેપાર ધંધાનો, દુકાન કારખાનું ચલાવવાનો પણ અમને કોઈ અનુભવ નથી, તો આ સંબંધી વાત કેવી રીતે થઈ શકે? કારણ કે જે વાતનો જેને અનુભવ ના હોય એ વાત ઉપર એ માર્ગદર્શન કેવી રીતે આપી શકે? પણ એક સુંદર વાત આપને સમજાવવાની. કોરોના કાળ દરમિયાન મેં એક પુસ્તક વાંચેલું. પુસ્તકનું શીર્ષક હતું Trillion Dollar Coach. Million dollar coach નહીં, બિલિયન ડોલર કોચ નહીં, ટ્રિલિયન ડોલર કોચ. એ પુસ્તકના સારાંશ તમને આ પ્રશ્નનો ઉત્તર આપશે. એ પુસ્તકમાં એક પ્રોફેશનલ ફૂટબોલર અને ત્યાર પછી પ્રોફેશનલ કરિયર પૂરું થયું તો એક ફૂટબોલ કોચ પોતે બન્યા. એમણે અમેરિકામાં, કેલિફોર્નિયામાં, સિલિકોન વેલીમાં કેવી રીતે IT પ્રોફેશનલ્સને ટ્રેન કર્યા છે એની વાતો લખવામાં આવી છે. હવે ફૂટબોલ અને IT વચ્ચે તમને કોઈ કનેક્શન દેખાય છે? યસ ઓર નો? કોઈ કનેક્શન નથી દેખાતું. ફૂટબોલ એક રમત છે, IT એક નોલેજ ક્ષેત્ર છે. પણ આ ફૂટબોલર જેનું નામ બિલ કેમ્બેલ, એમણે કેવી રીતે IT પ્રોફેશનલ્સને ટ્રેનિંગ આપી અને IT professionals એમની પાસેથી શું મેળવ્યું એ બધી વાતો લખી છે. અને સામાન્ય IT professionals નહીં, ગૂગલ કંપનીના માલિક લેરી પેજને ટ્રેનિંગ બિલ કેમ્બેલે આપી છે. ગૂગલ કંપનીના વાઇસ પ્રેસિડેન્ટ પ્રોડક્ટ્સ જોનાથન રોઝનબર્ગ, એને પણ ટ્રેન કર્યા છે, કોચ કર્યા છે આ ફૂટબોલર બિલ કેમ્બેલે. બીજા એક મોટા એક્ઝિક્યુટિવ IT ક્ષેત્રના ત્યાં સિલિકોન વેલીમાં એરિક સ્મિટ્સ, એમને પણ ટ્રેનિંગ બિલ કેમ્બલે આપી છે. તો આ લોકોને પૂછવામાં આવ્યું કે તમને બિલ કેમ્બેલ એક ફૂટબોલર પાસેથી શું શીખવા મળ્યું? એ વાત આ ટ્રિલિયન ડોલર કોચમાં લખેલી છે. હવે સાંભળજો, આ લોકોએ વાત કરી કે કોઈ વ્યક્તિને કોચિંગ આપવા માટે, માર્ગદર્શન આપવા માટે તમારે એ ક્ષેત્રની નિપુણતા હોવી જરૂરી નથી. જે પહેલી મોટી ઘટસ્ફોટક વાત, હા? તમારે એ કંપનીની પ્રોડક્ટ જાણવાની જરૂર નથી. તમારે એનું રો મટીરિયલ ક્યાંથી આવે છે અને ફિનિશ પ્રોડક્ટ ક્યાં બને છે અને કઈ જગ્યાએ જાય છે જાણવાની જરૂર નથી. કોઈ પણ સમાજને કે વ્યક્તિને કે કંપનીને, ઓર્ગેનાઇઝેશનને ટ્રેનિંગ આપવા માટે ટ્રેનરે ફક્ત એક જ વાત જાણવાની છે અને એ એ છે કે મુખ્ય વ્યક્તિઓ જે સાથે રહીને કામ કરે છે એ વ્યક્તિઓને અંદર અંદર એકબીજા સાથે સંબંધો કેવા છે, એ વ્યક્તિઓ એકબીજા પ્રત્યે સહિષ્ણુ કેટલા થઈ શકે છે, એ વ્યક્તિઓને એકબીજા પ્રત્યે આદર અને પ્રેમ કેવો છે, એ તમામ વ્યક્તિઓ જે મુખ્ય સમાજના આગેવાનો છે અથવા પરિવારના આગેવાનો છે એ લોકો એકબીજાના વિચારોને પ્રેમથી સાંભળીને, સમજીને સ્વીકારી શકે છે કે નહીં. એટલે કે જે મુખ્ય વ્યક્તિઓ છે એના પ્રત્યે, એટલે કે એ લોકોની વચ્ચે સંપ, સુહૃદભાવ અને એકતા વધે તો બાકીની quality product, marketing, sales, turnover, revenue બધું એની જાતે વધવા માંડશે. It is a by product. એટલે એક ફૂટબોલર જો IT કંપનીના માલિકોને ટ્રેન કરી શકતા હોય તો અમે તો સંતો સમાજની વચ્ચે રહીએ છીએ, ઘરે ઘરે પધરામણી કરીએ છીએ, તમને બે શબ્દો એક સારા અનુભવથી, પ્રેમથી કહી શકીએ. અને વિશેષ તો અમારા ગુરુ પ્રમુખ સ્વામી મહારાજ, જેમણે એમના જીવનકાળ દરમિયાન સાડા સાત લાખ ઘરોમાં વ્યક્તિગત પધરામણી કરી, ચાલીસ લાખથી વધારે લોકોને વ્યક્તિગત મળ્યા, એમના વ્યક્તિગત પ્રશ્ન, પારિવારિક પ્રશ્ન, વ્યવસાયિક પ્રશ્ન, સામાજિક પ્રશ્નનું સમાધાન કરી આપ્યું. અમારા જેવા અગિયારસો સંતોને દીક્ષા આપી.
દેશ પરદેશમાં તેરસોથી પણ વધારે સંસ્થાઓ ઊભી કરી. તમે લોકો અહીંયા રાયપુર ઘટકમાં એક સંસ્થા, બે સંસ્થા ચલાવતા હશો, કોઈ સામાજિક સંસ્થા, શૈક્ષણિક સંસ્થા, તબીબી સંસ્થા, એટલે તમને ખ્યાલ આવતો હશે કે સાંજ કેવી રીતે પડે છે. Pramukh Swami Maharaj was a one man organization, એક વ્યક્તિ સંસ્થા હતા કે જેમણે તેરસો hospital, hostel, school, college, community centre, સંસ્કાર કેન્દ્ર, હરિમંદિર, મંદિર, અક્ષરધામ પિસ્તાલીસ વર્ષના પોતાના ગુરુપદમાં ઊભા કર્યા. એટલે દર પંદરમા દિવસે એક સમાજ સેવા સંસ્થાની ભેટ પ્રમુખ સ્વામી મહારાજે સમાજને આપી છે. એમનો અનુભવ તમારી સાથે શેર કરવાનો છે. જે વ્યક્તિ પ્રમુખ સ્વામી મહારાજને જનજીવનનો આટલો અનુભવ હોય, આટલી સમાજ સેવા સંસ્થાઓ ચલાવતા હોય, કારણ કે સમાજ સેવા સંસ્થાઓમાં પગારદાર વ્યક્તિઓ કરતા ઘણા વિશેષ આંકડામાં સેવા કરનાર સ્વયંસેવકો હોય, એને સાચવવાના, રાખવાના, એનું મનનું સાચવવાનું, એટલે કે લોકોના મન સાચવવાનો જેને અનુભવ હોય, એમના અનુભવો તમારી સાથે શેર કરવાના છે. તો જ્યારે પારિવારિક મૂલ્યો, પરિવારમાં સંબંધો, પતિ પત્નીના સંબંધો, પિતા અને પુત્ર વચ્ચેના સંબંધો, સાસુઓ વચ્ચેના સંબંધો, ભાઈ ભાઈ વચ્ચેના સંબંધો, જ્યારે બંને ભાઈ સરખી લગભગ ઉંમરના હોય ને ધંધામાં સાથે જોડાય ત્યારની આ વાત, એ બધા સંબંધોમાં પ્રમુખ સ્વામી મહારાજનું અને આજે અમારા ગુરુ મહંત સ્વામી મહારાજનું જે માર્ગદર્શન છે ને, એ તમારી સાથે શેર કરવાનું છે. And let me tell you with all confidence that it is the essence of whatever you can read on this subject ever upon this earth. આ બંને મહાપુરુષોનું માર્ગદર્શન એવું છે કે પૃથ્વી ઉપર આ સંબંધી, આ વિષય સંબંધી તમે કોઈ પણ વાત સાંભળશો, વિચારશો કે વાંચશો, એનો હાર્દ એ તમને પ્રાપ્ત થઈ જશે. તો પ્રથમ વાત પ્રમુખ સ્વામી મહારાજ કરતા, જ્યારે પારિવારિક મૂલ્યો અને પારિવારિક સંબંધોની વાત આવે ત્યારે, કે પરિવારમાં આપણે એવી રીતે રહેવું, વિચારવું, બોલવું, સમજવું, વર્તવું કે પરિવારનો સંપ તૂટે નહીં. તોડતા બધાને આવડે છે પૃથ્વી પર, સમૂહ રાખતા, જોડતા એ બહુ ઓછા લોકોને આવડે છે. આપણે એમાંના એક થવાનું છે કે આપણે આપણા પરિવારને સાચવી શકીએ, રાખવી શકીએ અને સમૂહમાં જીવી શકીએ. અંગ્રેજીમાં એક કહેવત છે, "If you have won the whole world, but if you have lost your family, you will be tagged as a loser, not a winner."
તમે નોકરી, ધંધો, વેપાર કરીને આખી પૃથ્વીને જીતી લો, બસો પાંચસો કરોડનું ટર્નઓવર કરો, પણ તમારા પરિવારમાં વિખવાદ હોય, ઝઘડો હોય, ડિવોર્સ હોય, સંતાનોમાં એકબીજા પ્રત્યે અભાવ હોય, પતિ પત્નીને ના બનતું હોય, મા બાપથી તમે અલગ રહેતા હો અને કંઈ અણબનાવ હોય, તો સમજવાનું કે તમે જીવનમાં લૂઝર છો, તમે વિનર નથી. Greatest joy is family joy. અત્યારે છે ને સમાજમાં ત્રણ પ્રકારના પરિવાર છે. એક જોઈન્ટ પરિવાર છે, જેમાં ત્રણ પેઢી સાથે રહેતા હોય, એ સૌથી શ્રેષ્ઠ અને સુખી પરિવાર છે, કારણ કે પૌત્ર પૌત્રીને દાદા દાદીનો ખોળો મળે, એમની પાસે રામાયણ અને મહાભારત જેવા મહાન ગ્રંથો સાંભળવા મળે, એની વાતો સાંભળવા મળે, એટલે નાનપણથી એને સંસ્કાર પ્રાપ્ત થાય. અને જ્યારે જ્યારે પણ નાના બાળકો રમીને કે સ્કૂલેથી પાછા આવે ત્યારે દાદા દાદી ઘરમાં હોય એટલે એક હૂંફ, પ્રેમ મળે. તમારામાંથી ઘણા બધા જોઈન્ટ પરિવારમાં રહેતા હશે, બધાને અભિનંદન છે. પણ કદાચ આજના જમાના પ્રમાણે સ્પેસ કન્સ્ટ્રેઇન્ટ હોય, ફ્લેટ નાના હોય, બધા ભેગા ના રહી શકતા હોય અને વ્યવસ્થાની દ્રષ્ટિએ જુદા પડવું પડે એવું હોય, એ અલગ વાત છે. બીજા પ્રકારનો પરિવાર એ છે કે જેને ન્યુક્લિયર ફેમિલી કહેવાય. એ ન્યુક્લિયર ફેમિલી એવું હોય જેમાં આપણે બધા ફિઝિક્સ ભણ્યા છે, તો ન્યુક્લિયર એટમ હોય ને, એટમમાં એક પ્રોટોન હોય અને પોઝિટિવ ચાર્જ હોય, એનું પોતાનું ઓર્બિટ હોય. ન્યુટ્રોન હોય ને એને નેગેટિવ ચાર્જ હોય ને એનું પોતાનું એક ઓર્બિટ હોય. અને વચ્ચે એક ઇલેક્ટ્રોન હોય ને એને નેગેટિવ ચાર્જ હોય ને એનું એક ઓર્બિટ હોય. વચ્ચે ન્યુટ્રોન બેઠું હોય નાનું, એની પાસે પોતાનો ચાર્જ ના હોય, કોઈ ઓર્બિટ ના હોય. એટલે ન્યુક્લિયર ફેમિલી એટલે શું? પિતા છે એ પ્રોટોન, એની પાસે પોતાનો ચાર્જ હોય ને પોતાના ઓર્બિટમાં હોય, કામ ધંધામાં, સવારથી રાત સુધી. એની માતા છે ઇલેક્ટ્રોન, કે એની પાસે પણ પોતાનો એક ચાર્જ હોય, સત્તા હોય, એને પોતાનું એક ઓર્બિટ હોય, સોશિયલાઇઝિંગ અને કીટી પાર્ટી. અને ન્યુટ્રોન હોય એટલે એનું બાળક વચ્ચે બેઠું, એની પાસે કોઈ સત્તા, ચાર્જ હોય નહીં, કોઈ અધિકાર હોય નહીં, એની પાસે કોઈ મુવમેન્ટ હોય નહીં. અને જેમ એટમમાં પેલું ન્યુટ્રોન વચ્ચે બેઠું બેઠું જોવે કે પ્રોટોન ઇલેક્ટ્રોન આજુબાજુ ફરે છે પણ કોઈ નજીક આવતું નથી, એમ પેલું બાળક પણ જોયા કરે, પપ્પા મમ્મી બે ફરફર કરે પણ નજીક તો આવતા જ નથી. એટલે એક ન્યુક્લિયર એટલે કે સમય નથી આપી શકતા, એટલે સંસ્કાર નથી આપી શકતા. અને ત્રીજા પ્રકારનું ફેમિલી આપણને બધાને લાગુ પડે છે. ત્રીજા પ્રકારનો જે પરિવાર છે આપણને બધાને લાગુ પડે છે. એ હમણાં છેલ્લા વીસ વર્ષમાં એ પ્રકારનું એક ટાઈપ, જેમ કોરોના છે એનું વેરિયન્ટ બદલાયા કરે છે ને, નવું શરૂ થયું છે જેએન પોઈન્ટ વન, અને એના લીધે મૃત્યુ શરૂ થયા છે. જેમ કોરોનાના વેરિયન્ટ છે ને, એમાં આપણે એક ફેમિલીનું વેરિયન્ટ છે. એ શું છે? તો એને વાયર્ડ ફેમિલી કહેવાય. એટલે શું? પરિવારમાં રાત્રિ ભોજન પછી બધા સાથે તો બેઠા હોય, સવારના ગાળામાં બધા ઘરમાં સાથે હોય, physically they are close to each other, પણ બધા પોતપોતાના જમ બધાને ખબર પડી ગઈ. બધા પોતપોતાના ગેજેટ સાથે હોય, મોબાઈલ સાથે હોય, આઈપેડ સાથે હોય, લેપટોપ સાથે હોય, એટલે વાયર સાથે કનેક્ટેડ હોય, પરિવારજન સાથે કનેક્ટેડ ના હોય તેને વાયર્ડ ફેમિલી કહેવાય. થોડો અપભ્રંશ કરી નાખો ને આને, થોડો અપભ્રંશ કરી નાખો ને એટલે શું થાય ખબર છે? આનો થોડો અપભ્રંશ કરી નાખો કે વાયર્ડ ફેમિલી એટલે શું? પરિવાર સાથે એકબીજા સાથે કનેક્ટેડ ના હોય, ઇલેક્ટ્રોનિક ગેજેટ સાથે કનેક્ટેડ હોય, સ્ક્રીન ટાઈમ વધારે હોય, એટલે પરિવારને આપણે સમય નથી આપી શકતા. પ્રમુખ સ્વામી મહારાજનો પહેલો ઉપદેશ આ છે કે પરિવારને સમય આપો, કારણ કે તમે સમય આપશો એટલે સંસ્કાર અને સંસ્કૃતિ તમારા પરિવારમાં સચવાશે. જેમ નાનો છોડ હોય એને આપણે જેમ વાળીએ તેમ વળે, એમ નાના બાળકો, કુમળા બાળકો એને જેમ તમે નાનપણથી પાઠ શીખવો એ પ્રમાણે એ પાઠ શીખે. સ્કૂલ્સ અને કોલેજીસમાં તો અઘરું છે, આ બધું શીખવાડવામાં નહીં આવે, કારણ કે ત્યાં ગ ગણપતિનો શીખવાડે તો you are સેફરનાઇઝિંગ એજ્યુકેશન, તમે ભણતરનું ભગવીકરણ કરો છો, એટલે ગ ગણપતિનો નહીં ચાલે, તમે સાંપ્રદાયિક બનાવો છો. હા, ગ ગધેડાનો ચાલે, પછી મોટો થઈને કેવો થાય? એટલે મા બાપની જવાબદારી બને છે કે સંતાનોને આવી રીતે સમય આપીને સંસ્કાર આપવા. અને સમય આપો એટલે વ્યક્તિ જુદી તૈયાર થાય. માઇક્રોસોફ્ટના સીઈઓ સત્ય નદેલાનો ઇન્ટરવ્યુ આવેલો, જ્યારે માઇક્રોસોફ્ટમાં બિલ ગેટ્સની ખુરશી ઉપર બેઠા. આજે બિલ ગેટ્સની ખુરશી ઉપર બેઠું બેસવું એટલે શું? અને એક ભારતીય તરીકે એ કક્ષાએ પહોંચ્યા એટલે ભારત વર્ષ માટે પણ ગૌરવ કહેવાય. સત્ય નદેલાને પૂછવામાં આવ્યું કે you have reach this level being the C E O of Microsoft, આ કક્ષાએ તમે પહોંચ્યા કે તમે માઇક્રોસોફ્ટના સીઈઓ બન્યા, એની પાછળ ઘણા બધા કારણો હશે, ઘણા બધા રહસ્યો હશે, પણ મુખ્ય રહસ્યની અમને વાત કરો, એવું પત્રકારે ઇન્ટરવ્યુમાં એમને પૂછ્યું. ત્યારે સત્ય નદેલા બોલ્યા કે the principal reason is that, હવે સાંભળજો હા, સત્ય નદેલા શું બોલે છે કે મુખ્ય કારણ શું છે કે મારા માતા પિતાએ નાનપણથી મારા સંસ્કારોનું જતન કર્યું. મારા માતા પિતાએ નાનપણથી મને બે વસ્તુ આપી, freedom to do what I wanted to do and confidence to do I wanted to do. કે મારે જે કરવું હતું એ સાચા માર્ગે છું ને એટલું જ મારા મા બાપે ચેક કરી લીધું, પછી મને સ્વતંત્રતા આપી. હું જે માર્ગે છું એ સાચા માર્ગે છું ને એટલું જ મારા મા બાપે ચેક કરી લીધું અને પછી મારામાં આત્મવિશ્વાસ પ્રેરી દીધો. એટલે કે મારા મા બાપે મને સાચા માર્ગે મૂકીને પછી મને સ્વતંત્રતા અને મને આત્મવિશ્વાસ આપ્યા. અને વિથ this two wings એવું બોલ્યા કે આ બે પાંખોથી હું આ કક્ષા સુધી પહોંચી શક્યો. આને કહેવાય પરિવારનું મા બાપ તરીકે, વડીલ તરીકે જતન. આવું જતન આપણે વિચારવું જોઈએ.
એકવાર અમારા મંદિરમાં એક વ્યક્તિ આવ્યા સાંજના સમયે, સંધ્યા આરતી પૂર્ણ થઈ પછી, અને ત્યાં એમના નાના સંતાનને લઈને આવેલા ભેગા, એટલે હશે તેર ચૌદ વર્ષનો. પછી કહે કે સ્વામી, મારે તમને એક વાત કરવી છે. એટલે અમારા સંત હતા, એને કહ્યું, શું બોલો? એટલે કે મારો આ દીકરો સ્વામી ચૌદ વર્ષનો છે, સિગરેટ પીતો થઈ ગયો છે, તમે આને કંઈક સમજાવો. એટલે અમારા સંતે પૂછ્યું કે તમે આ કોકની કીધેલી વાત કરો છો કે તમે પોતે જોયેલું? તો કે સ્વામી, મેં પોતે જોયેલું, પૂછો એને, રેડ હેન્ડેડ પકડ્યો છે. તો પેલો બિચારો આમ શરમાઈ ગયો, આમ માથું નીચું નાખીને. પછી અમારા સંત તો બહુ મચ્યોર હતા, એટલે એમને કીધું કે આવો બેસીએ. પછી એને કહ્યું કે તમારા બાળક સાથે હું પછી બેસું, પેલા આપણે વાત કરી. પેલા દીકરાને રૂમની બહાર મોકલ્યો. પછી અમારા સંતે એના પિતા સાથે વાત કરી. પહેલો પ્રશ્ન પૂછ્યો, તમે સિગરેટ પીવો છો? તો કે હા. બીજો પ્રશ્ન પૂછ્યો, ઓફિસમાં પીવો છો કે ઘરે? તો કે ઘરે પણ પીવું કોક વખત. ત્રીજો પ્રશ્ન પૂછ્યો કે ઘરે તમે બેઠા હો અને સિગરેટ પીવાનું મન થાય અને સિગરેટ ધારો કે ના હોય, તો તમે ક્યારે આ બાળકને પાનના ગલ્લે સિગરેટ લેવા માટે મોકલ્યો છે? તો કે હા, મોકલ્યો છે ને. અમારે સંત કે બસ, ચેપ્ટર એન્ડ્સ, અહીં ચેપ્ટર પૂરું થઈ ગયું. તમને સિગરેટ પીતા જોયા, તમે એના પાનના ગલ્લે સુધી મોકલ્યો, હવે ત્રીજો મુખ્ય કાર્યક્રમ બાકી હતો, એ જાતે કરી લીધો. સમય તમે આપો છો, સાથે સાથે તમારા વર્તન ઉપર પણ ઘરમાં ધ્યાન રાખવું જોઈએ, તો બાળકોને સંસ્કાર રહેશે. હાર્વર્ડ યુનિવર્સિટીનો એક સર્વે એ પણ હતો કે the first cuss words that the children learn is from their parents and especially from their mothers. બાળકો પ્રથમ ગાળો બોલતા પોતાના માતા પિતા પાસેથી શીખે છે અને એમાં પણ પોતાની માતા પાસેથી શીખે છે. આ હાર્વર્ડ યુનિવર્સિટીનો એક બીજો સર્વે છે. તમને એમ થાય કે બાળક નાનું છે, કંઈ સમજતું નથી, ઊંધું બેસીને ત્યાં રમકડા રમે છે, એની બધી જીબી ફ્રી છે. તમારી યુટ્યુબ ને વોટ્સએપથી ભરાયેલી છે, એની ફ્રી છે, ખબર છે ને? એની બધી જીબી ફ્રી છે, એટલે બધું પ્રિન્ટ થઈ જાય છે. અત્યારે હજી એની સિસ્ટમ ડેવલપ નથી, એટલે એક્સપ્રેસ નથી કરી શકતો, બાકી બધું જ એનામાં પ્રિન્ટ થઈ જાય છે અને યોગ્ય સમયે બધું વર્તન રૂપે બહાર આવશે ત્યારે તમને એમ થાય કે લે, મારો બાળક આવું બોલતો થયો, આવું વર્તતો થયો, પણ એ તારા સંસ્કાર છે, તારું વર્તન છે. એટલે પૈસા કમાવા કઈ પૃથ્વી ઉપર મોટી વાત નથી. હવે જે હું વાક્ય બોલું એ સાંભળજો. પૃથ્વી ઉપર રોજ પૃથ્વી ઉપર રોજ સેંકડો લોકો કરોડપતિ બને છે, હજારો લોકો રોજ લાખોપતિ બને છે. પૃથ્વી ઉપર રોજ દર ચોવીસ કલાકે સેંકડો લોકો કરોડોપતિ બને છે અને રોજ ચોવીસ કલાકમાં હજારો લોકો લાખોપતિ બને છે. પૈસા કમાવા એ કઈ મોટી વાત નથી.
તમે તમારા પરિવારનું સંવર્ધન કરી શકો એ મોટી વાત છે. તો સમય અને વર્તન એ બંને તમારે તમારા પરિવારજનોને આપવા પડે. પ્રમુખ સ્વામી મહારાજ આટલી મોટી બીએપીએસ સંસ્થા, આજે મહંત સ્વામી મહારાજ આટલી મોટી બીએપીએસ સંસ્થા, હું જે સંસ્થામાંથી આવું છું એ બીએપીએસ સ્વામિનારાયણ સંસ્થા, તમારામાંથી ઘણા બધા અક્ષરધામ જોયું હશે. Just raise your hands if you been to Akshardham at Delhi or Gandhinagar. તો લગભગ બધા હાથ ઊંચો કર્યો. એ સંસ્થામાંથી અમે સંતો આવીએ છીએ. બીએપીએસ દુનિયાની પ્રથમ દસ મોટી સંસ્થાઓમાંની એક સંસ્થા છે. બીએપીએસ સ્વામિનારાયણ સંસ્થા પાસે યુનાઇટેડ નેશન્સમાં એક સ્થાયી પરમેનન્ટ સીટ એનજીઓ તરીકે છે. આટલી મોટી સંસ્થાનું સંવર્ધન, રોજિંદુ કાર્ય એ કોઈ સામાન્ય વાત નથી. આની વચ્ચે પ્રમુખ સ્વામી મહારાજે આ સમગ્ર પરિવાર, સમગ્ર બીએપીએસ સંસ્થાના તમામ આશ્રિત પરિવારો અને જન સમાજને પોતાનો પરિવાર માન્યો, સમય અને સંસ્કાર આપી શક્યા. કેટલો બધો સમય પ્રમુખ સ્વામી મહારાજે વ્યક્તિગત મુલાકાતમાં આપ્યો છે, નાના બાળકો, કિશોરો, યુવાનોને આપ્યો છે. પ્રમુખ સ્વામી મહારાજ એક વખત સાઉથ આફ્રિકામાં ડરબનમાં હતા અને ત્યાં ના લેનેશિયામાં હતા અને ત્યાં બે ત્રણ યુવાનો આવીને વાત કરી કે સ્વામી, આપણા યુવક મંડળમાં એક યુવક નવો નવો આવતો થયો છે, એનું નામ આ છે, એમ કરીને એમનું નામ આપ્યું, પણ એને હોરર ફિલ્મ્સ જોવાની ટેવ પડી ગઈ છે. આ બહુ પ્રેક્ટિકલ દ્રષ્ટાંત આપું છું. અને દિવસમાં બે ત્રણ હોરર ફિલ્મ્સ જોવે છે. આ પ્રસંગ હું વાત કરું છું પચીસ ત્રીસ વર્ષ પહેલાની. પ્રમુખ સ્વામી મહારાજે વાત સાંભળીને પોતાના આટલા વ્યસ્ત કાર્યક્રમોની વચ્ચે, વ્યસ્ત વિચરણની વચ્ચે પ્રમુખ સ્વામી મહારાજે એ યુવાનને બોલાવ્યો અને શાંતિથી વ્યક્તિગત એની સાથે બેઠા અને પહેલી વાત કરી કે જો મને આવી વાત જાણવામાં આવી છે, આ વાત સાચી છે? જો આ વર્તનની રીત, આપણે તો ના હોય તો આપણા પરિવાર કોઈ બાળકો પર તૂટી જ પડીએ, તું આવો છું ને તું પેલો છું ને તને મને આવી વાત ખબર પડી ને પહેલા પૂછ્યું, પહેલા કીધું કે હા સ્વામી, વાત સાચી છે. પ્રમુખ સ્વામી મહારાજે જરાય ગુસ્સો ના કર્યો. જો એક પિતા અને માતા તરીકે સંતાનો સાથે કેવી રીતનું વર્તન હોવું જોઈએ એ પણ આવા સંતના જીવનમાંથી આપણને શીખવા મળે છે. પ્રમુખ સ્વામી મહારાજે યુવાનને પ્રેમથી સમજાવ્યો કે જો તારી યુવાન અવસ્થા છે, અત્યારે તારે વિદ્યાભ્યાસનો સમય છે, તું કોલેજમાં જાય છે, એક તને સારો કોર્સ હાથમાં આવ્યો છે, એટલે એક સારી લાઈન હાથમાં આવી છે, તું સારું ભણીશ, તારા પરિવારનું પણ તારે બેકગ્રાઉન્ડ સારું છે, તો ભવિષ્યમાં તારા લાભાર્થે છે, તારા પરિવારના લાભાર્થે છે, સમાજના લાભાર્થે છે, તું ભણી ગણીને સારો પ્રોફેશનલ તૈયાર થઈશ તો તને તારા જીવનમાં સારી સફળતા મળશે. માટે આવી ખોટી આદત રાખીને તું જીવન બરબાદ ના કરીશ. વીસ મિનિટ સુધી પ્રમુખ સ્વામી મહારાજે આ યુવાનને વ્યક્તિગત સમજાવ્યો અને વીસ મિનિટની આ સમજદારી પછી આ યુવાને આ હોરર ફિલ્મ્સ જોવાની પોતાની ટેવ એ સંપૂર્ણ મૂકી દીધી. આજે જ્યારે હું તમારી સામે આ વાત કરું છું ત્યારે આ યુવાન પોતાના ક્ષેત્રમાં ત્યાં સાઉથ આફ્રિકાના લેનેશિયામાં એ ટોપ ક્લાસ પ્રોફેશનલ છે અને આખા શહેરમાં એનું માન સન્માન છે. તો જ્યારે આપણે આપણા સંતાનો સાથે બેસીને પ્રેમથી એને વાત કરીએ ત્યારે કંઈક નાની મોટી કુટેવ એના જીવનમાં આવી હોય એ દૂર થાય, પણ તમારે રેપો એની સાથે ડેવલપ કરવો પડે. એની માટે રોજ પછી તમારે એની સાથે સમય આપીને એના વર્તનના સુધાર માટે પ્રયત્ન કરવો પડે. You have to be his friend, his father, everything. એક યુવાને ડરબનમાં પ્રમુખ સ્વામી મહારાજ સાથે હાથ મિલાવ્યો અને પ્રમુખ સ્વામી મને કહ્યું કે સ્વામી, I feel you are my friend, તમે મારા મિત્ર છો. પ્રમુખ સ્વામી મહારાજે કહ્યું કે I am your friend, father and guru. પછી કહ્યું કે સંત છે એ ફ્રેન્ડ મનાય, તેની સાથે નિષ્કપટપણે વર્તાય. સંત છે એ પિતા મનાય તો એમની આજ્ઞાનું પાલન થાય, અને સંત છે એ ગુરુ મનાય તો એમને એમના પ્રત્યે પૂજ્ય ભાવ ને દિવ્ય ભાવ રહે. તો ત્રણ જનરેશનને પ્રમુખ સ્વામી મહારાજ ઇફેક્ટ કરી શક્યા. એનું કારણ આ કે એમને સમય આપ્યો, સંસ્કારિત કરવાનો પ્રયત્ન કર્યો અને વર્તન દ્વારા શીખવ્યું. તો પહેલી અગત્યની વાત છે કે પરિવાર માટે સમ પરિવાર માટે સમય અને વર્તન દ્વારા આપણે સંસ્કાર આપવા. બીજી વાત છે પરિવારમાં સંપની દ્રષ્ટિએ કે અત્યારે યુવાનોમાં વિખવાદ અને છૂટાછેડાના પ્રસંગો ઘણા બધા બન્યા છે. હા કે ના? તમારા સમાજમાં પણ પ્રમાણ વધ્યું હશે, જો બધા વડીલો હા પાડે છે. Am I right or wrong? તો તમારા સમાજમાં પણ તમે બધા જાણો છો, જોવો છો કે આ વિખવાદનું કારણ બન્યું છે અને બહુ ક્ષુલ્લક કારણોથી પણ એ ઘણી વખત છૂટાછેડા થતા હોય છે. પહેલા હું તમને પ્રમુખ સ્વામી મહારાજનો એક વિચાર કહું એમના વિશાળ અનુભવ પરથી. શબ્દશઃ હું પ્રમુખ સ્વામી મહારાજને ટાંકું છું. પ્રમુખ સ્વામી મહારાજ કહેતા, લગ્ન જીવનની વાત આવે ત્યારે, હું શબ્દશઃ બોલું છું, શબ્દશઃ નહીં અક્ષરશઃ બોલું છું. પ્રમુખ સ્વામી મહારાજ કહેતા કે અગ્નિની સાક્ષી આપણે ભેગા થયા છીએ તો હવે અગ્નિની સાક્ષીએ જ છૂટા પડવું. ખબર પડી? અગ્નિની સાક્ષી આપણે ભેગા થયા છીએ એટલે કે જ્યારે લગ્ન થયા ત્યારે ચોરીમાં અગ્નિની સાક્ષીએ પરિક્રમા કરી, ફેરા ફરીને આપણે ભેગા થયા પતિ પત્ની રૂપે. હવે અગ્નિની સાક્ષીએ જ છૂટા પડવું એટલે શું? બે માંથી એક જણાનું મૃત્યુ થાય ને સ્મશાનમાં અગ્નિ લાગે ત્યારે જ છૂટા પડવાનું, તે પહેલા નહીં. અને સો ટકાનું ચોઈસનું કોઈને મળ્યું હોય એવા એકાદ વ્યક્તિ સભામાં બેઠા હોય તો આંગળી ઊંચી કરો તો. તો આટલી સમજદારી તો તમારે છે જ.
મને તમારા જ સમાજના વડીલોએ કીધું છે કે સ્વામી, આ બે ત્રણ વાત ઉપર તમે ભાર મૂકીને વાત કરજો કે અમારા સમાજમાં યુવાનોમાં છૂટાછેડા છ મહિનામાં ને વર્ષમાં ને બે વર્ષમાં ને પાંચ વર્ષમાં થઈ જાય છે. એક તો છ મહિનાની ઓળખાણ રાખી હોય પછી તો લગ્નનું નક્કી કર્યું હોય, હા કે ના? એમાં પાંચ વખત એકબીજાના ઘરે રહેવા ગયા હોય નવા ટ્રેન્ડ પ્રમાણે, અને તોય પાછું ત્રણ મહિનામાં પૂરું થઈ જાય. એ સમજદારી આવવી, વાત તો આપણે ઘણી કરીએ, જ્ઞાન તો ઘણું કરીએ, પણ સમજદારી આવવી અઘરી છે. સારી વાત કરનારા અને સારા જ્ઞાન આપનારા પણ એમને પણ લગ્નના પંદર દિવસમાં વિખવાદ થાય છે અને અત્યારે કેસ કોર્ટમાં ચાલે છે. છેલ્લા બે દિવસની ઘટનાના તમે વિચારી લેજો. તો કહેવાની વાત એ છે કે made for each other couple હોય ને એમાં પણ સિક્સટી ફોર્ટીનો રેશિયો હોય. હા, સાઠ ટકા પતિ પત્ની એકબીજાને અનુકૂળ હોય, સમજતા હોય, ચાલીસ ટકા તો tolerance, acceptance, apologies and compromise ઉપર આવવું જ પડે. It is a principle, એ સિદ્ધાંત છે પૃથ્વી પર કે જે વ્યક્તિ સાથે તમારે કાયમ સાથે રહેવાનું છે, પતિ પત્ની રૂપે હોય, ધંધામાં બંને સાથે પાર્ટનર હોય, એકબીજાને થોડા સહન કરવા, એકબીજાને પૂર્ણ રીતે સ્વીકાર કરવા, એકબીજા પ્રત્યે જ્યાં ભૂલ થઈ ગઈ હોય ત્યાં માફી માંગી લેવી અને ક્યાંક વાતચીતમાં, ચર્ચામાં, નિર્ણયમાં કોમ્પ્રોમાઇઝ ઉપર આવવું જ પડે. આ વાતમાં કંઈક વજૂદ હોય એવું તમને લાગે છે? Just raise your hands if you say yes. Tolerance, acceptance, apologies and compromise, આને ટેક ફોર્મ્યુલા કહેવાય. એક ટેક ફોર્મ્યુલા દરેકે એપ્લાય કરવી પડે. તમને આશ્ચર્ય થશે કે પૃથ્વી ઉપર રોજ, સાંભળજો, પૃથ્વી ઉપર રોજ ચોવીસ કલાકમાં આઠ હજાર પાંચસો છૂટાછેડા થાય છે. અને વર્લ્ડ સ્ટેટિસ્ટિક્સ એન્ડ ડેટા પ્રમાણે થોડા મહિનાઓમાં it will touch the unfortunate magical figure, હું અનફોર્ચ્યુનેટ વાપરું છું, unfortunate magical figure of ten thousand, દસ હજાર ડિવોર્સિસ પર ડે. ચોવીસ કલાકમાં દસ હજાર એટલે શું થયું? દર કલાકે ચાલીસ થયા, દર દોઢ મિનિટે, રફલી જ બધું બોલું છું, દર સવા દોઢ મિનિટ એક થયો. આપણે પ્રવચનની શરૂઆત કરીને લગભગ પાંત્રીસ મિનિટ થઈ, ત્રીસ છૂટાછેડા થઈ ગયા છે પૃથ્વી ઉપર. હવે એના કારણો જાણવાના પ્રયત્ન કરો, અને કારણો મભમમાં કે કારણો સ્પષ્ટ દેખાતા હોય એ તો છે જ, પણ જે રિસર્ચ અને analysis, R and A, research અને એનાલિસિસ દ્વારા જે કારણો બહાર આવ્યા છે.